ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા અગ્રવાલ ત્રણ રસ્તા હનુમાન મંદિર ખાતે રક્ષક યજ્ઞ ભવ્ય આયોજન કરવામાં આવ્યું ધાનેરા હિતરક્ષક દ્વારા છેલ્લા એકવીસ દિવસથી થી ધાનેરા બનાસકાંઠામાં રાખવાની માંગણી કરવામાં આવી રહી છે અગ્રવાલ ત્રણ રસ્તા મંદિર ખાતે આવ્યું તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માંગણી માટે રક્ષક યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ રક્ષક યજ્ઞમાં બહુ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા છેલ્લા એકવીસ દિવસથી અલગ અલગ જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે અને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યા છે હિતરક્ષક દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી છે એકવીસ દિવસમાં કોઈ નિવારણ હજી સુધી આવી નથી ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં નહીં આવે તો અમારું આ આંદોલન ચાલુ જ રહેશે છેલ્લા એકવીસ દિવસથી ધાનેરાની બનાસકાંઠામાં રાખવામાં આવે એના માટે જન આંદોલન ધાનેરા હિતરક્ષક સમિતિ રાજકીય આગેવાનો સમાજના આગેવાનો અને સંસ્થાઓ ભેગી થઈ અને ધાનેરાની પ્રજા સાથે મળી અને છેલ્લા એકવીસ દિવસથી આ જનઆદરણ ચાલે છે અમારી એક જ માંગ છે સરકારને કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે કારણ કે એના માટે અમારી જે ભૌગોલિક રચના છે સમાજના તાણાવાણા છે અમારી શૈક્ષણિક સંસ્થાઓ આ બાજુ છે અમારું વેપાર જે કેન્દ્ર છે એ ડીસા પાલનપુર અને મુંબઈ સુરત નવસારી બાજુ છે એટલે અમારી જે પરિસ્થિતિ છે એ થરાજ માટે ગતું એ બિલકુલ અનુકૂળ નથી એટલા માટે છેલ્લા એકવીસ દિવસથી જુદા જુદા માધ્યમોથી અમે આંદોલન ચલાવી રહ્યા છીએ અને સરકારને માંગ કરી રહ્યા છીએ કે અમારે બીજી કોઈ તકલીફ નથી પણ અમે જ્યાં છીએ ત્યાં રાખવામાં આવે અમે સરકારને વારંવાર અપીલ કરીએ છીએ અને એના એક ભાગરૂપે આજે એક અમે આ દાદાના સાનિધ્યમાં હનુમાન દાદાના સાનિધ્યમાં એક આજે મહાયજ્ઞ પણ કરી રહ્યા છીએ અને પ્રાર્થના ભગવાનને કરીએ છીએ કે સરકારને પણ થોડી સદબુદ્ધિ આપે અને થોડું વિચારે કે અમારી જે આ માંગ છે ધાનેરા તાલુકાની બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એવી અમે બધા ભેગા થઈ આજે પ્રાર્થના કરીએ છીએ અને અમારો જે અંતર છે તાલુકાનો નેવું ટકા લોકોનો અંતર આત્મા છે એ એ કહે છે કે અમન ધાનેરામાં બનાસકાંઠામાં રાખવામાં આવે કારણ કે એના માટે છેલ્લા એકવીસ દિવસથી બધા લોકો તપ કરી રહ્યા છે અંદર પ્રાર્થના કરી રહ્યા છે એટલે ભગવાન પણ અમને વિશ્વાસ છે કે અમારી આ પ્રાર્થના લોકોની સાંભળશે અને ભગવાન પણ સાથ આપશે અને ભગવાનને પણ જેમ ગુજરાત સરકારના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે એક આવેદનપત્ર આપ્યું છે તેમાં પણ અમારી માગણી કરી છે એ રીતે આજે પણ અમે અમે હનુમાન દાદા અમારા છે અમને પણ આવેદનપત્ર પાઠવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે ધાનેરાના લોકોની જે દિલની જે પ્રાર્થના છે એ દુઃખ છે એ દર્દ છે એ સાંભળે અને અને ન્યાય આપી અને આની અંદર અમને થોડો પ્રાર્થના કરીએ બધા ભેગા થઈને ધાનેરાની બનાસકાંઠામાં રાખવામાં આવે એ માટે આજે અમે બધા પ્રાર્થના કરવા ભેગા થઈ જાય

એવું કહેવાય છે કે લાલ દેહ લાલી લશે અરુધર લાલ લંગુર વજ્ર દેહદા દાનવ દલન જય જય કપી સુર શિયાવર રામચંદ્ર ભગવાન કી જય તો ભગવાન શ્રી રામને યાદ કરી અને હનુમાનજી મહારાજનો હવન દ્વારા અમે એક સંદેશ મોકલવા માંગીએ છીએ કે અમને તો બનાસકાંઠા જિલ્લાથી વિકુટા પાડીને અમને કાર્યક્રમ કરવા માટે મજબૂર કર્યા છે અમે બધા રાષ્ટ્ર ધર્મને માનનારા વ્યક્તિઓ છીએ અમે સદાય આ રાષ્ટ્રનું ભલું વિચાર્યું છે આ ધાનેરાનું ભલું વિચાર્યું છે તો આ ધાનેરાના ભલા માટે બનાસકાંઠા જિલ્લામાં ધાનેરાને રાખવા માટે જે કાર્યક્રમો આપવા આપવામાં જે આવી રહ્યા છે તો આજે એના વિરુદ્ધમાં જે કાર્યક્રમો ચાલુ થયા છે આ માત્ર ને માત્ર અમારા જે કૌટુંબિક અને જે અમારા જે હિન્દુ સમાજના જે અને જે સંબંધો છે એને તોડવા માટેના પ્રયત્ન કોઈ આગતરૂ ષડયંત્ર રચીને કરી રહ્યો છે ખરેખર આ ખૂબ દુઃખદ બાબત છે આજે ભગવાન હનુમાનજીનો હવન દ્વારા આપણા ધાનેરા હિત રક્ષક સમિતિ દ્વારા જે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે એમના દ્વારા અમે ભગવાનજીને પ્રાર્થના કરી છે કે આ ધાનેરા તાલુકાને સુખ શાંતિ અને સમૃદ્ધિથી સદાય

અને તમામ જાતિના લોકો એમાં કોઈ રાજકીય વાત નથી આ સાનેરાને બનાસકાંઠામાં રાખવા માટેનો એક પ્રાર્થના અને લોકો સરકાર સુધી પણ અમારી બધી જે પણ પ્રકરિયાથી આપણે અવાજ પહોંચાડવો જોઈએ એમાં આપના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યા છે ચોટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે પણ તેમ છતાં આજે એકવીસ દિવસથી સરકાર સાંભળતી નથી ત્યારે જૂના ડોકરાઓ એવું કહેતા કે ગામને રક્ષા કરવા માટે હનુમાન દાદાનું એક મંદિર હોય છે અને હનુમાન દાદાને આપણે એની પ્રણ પ્રતિષ્ઠા કરે અને ગામની રક્ષા કરે એટલે અમને એમ લાગ્યું કે હવે સરકાર કોઈ કરે એમ નથી અને હજી સુધી સરકારે કોઈ અમારી વાત સાંભળી નથી તે હનુમાન દાદાને આજે અમે એક હનુમાન દાદાનો યજ્ઞ કરી અને હનુમાન દાદાને આ ધાનેરા તાલુકાનું રક્ષા કરવા માટે અને સરકારને સદબુદ્ધિ પૂછે એના માટે કરીને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે મારે આપના માધ્યમથી એક વાત બીજી બી કરવી છે કે બનાસકાંઠાને આજે વાવ થરાજની અંદર ધાનેરાને જોડ્યું હોય ત્યારે મને એક વાતની ખબર નહીં પડતી કે સામે આ કોણ કરાવે છે કે ભાઈ અમારે વાવ ધરાજ માં જવું છે આ બધું માધ્યમથી અમુક સંસ્થાના માધ્યમથી આ બધું એમને તમને વાવ માં નાખી વાવ માં તો આપણે મૂકી દીધા છે તો તમારે હવે આ રેલીઓ કાઢવાની ક્યાં જરૂર છે જેને જરૂર છે કે ભાઈ અમારે વાવ ધરાજ માં નથી જવું એની વાત છે તમને હજી વાવ થરાદ માંથી ડોંઢેરામાં સામેલ કરે ત્યારબાદ તમારે આ કાર્યક્રમ કરવો જોઈએ પણ આ કાર્યક્રમ કોઈ રાજકીય ઇશારે થાય છે અને એક એવો ઝેર ફેલાવે છે કે આ અમારા તાલુકાને તોડવાનું કામ જે પણ વ્યક્તિ કરે છે એને હું આ દાદા પર પ્રાર્થના કરું છું કે દાદા હવે અમારાથી અમે તો એમને સમજાવી થાક્યા

કે ભાઈ વાવ ધરાજમાંથી તમને પાછા ધોધરાન નોખી દીધા ત્યારે તમે કાર્યક્રમ આપશો એડવન્સમાં તમે જે કોઈ કામ કરે છે એ મને કોઈ ખબર પડતી નથી એટલે હું આપના માધ્યમથી જે પણ વ્યક્તિઓને ખોટા માર્ગે દોરે છે એના ખોટા આ લોકો એડવન્સમાં જે પણ આ કોર કાર્યક્રમમાં દોડાવાનું કામ કરે છે એટલે વિઘ્ન આ આ હવન એના માટે કરો કે હવનમાં કોઈ આડગળ ન નોખે એવી મારી પ્રાર્થના છે જે પણ વ્યક્તિ આ કરતો હોય એમાં અમારું આડગળ ન લખે એવી જ પ્રાર્થના આજે મારી વાત પૂરી કરું છું જય હિન્દ જય ભારત